મિત્રો, તો ડીમાર્ટ મસ્ત ડેકોરેશન થઈ ગયું છે. સોડા પીને આપણે વેવા છીએ સીધા. અને હવે ભાઈ બીજા ભાઈ આવી ગયા. આપણે કહેતો તમને આમ, આ છે આપણા કૌશિકભાઈ. હર હર મહાદેવ, કેમ છો મિત્રો? બધા મજા મજામાં છે? તો બધાને હેપી નવરાત્રી. આજે છે દિવસ બીજો. આજે આપણે જવાનું છે નોરતા જોવા. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. અત્યારે આપણે એવા છે ડીમાર્ટ મોલે. આપણે આવે છે પિન્ટુભાઈ છે ને બીજા ભાઈ બહાર ગયા છે. તો ડીમાર્ટ મોલ ડેકોરેશન કરેલ છે, નવરાત્રી છે એટલે. બીજા બે ત્રણ ભાઈ બનાવવાના છે અને મુલાકાત કરાવું તમને. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. અત્યારે આપણે સોડા પીવા. ચાલો, સોડા પીવા મળીએ સીધા. જો આ જો કેમ પણ ઘાયલા છે મિત્રો. તો ડીમાર્ટ મસ્ત ડેકોરેશન થઈ ગયું છે. સોડા પીને આપણે વેવા છીએ સીધા. અને હવે ભાઈ બીજા ભાઈ આવી ગયા. આપણે કહેતો તમને આમ, આ છે આપણા કૌશિકભાઈ. એ આપણે હારે આવવાના છે નવરાત્રી જોવા માટે. અને પિન્ટુભાઈ વીડિયો બનાવે છે. જો કેમ પણ ફૂલ જલસા હો ભાઈ. બડવાના બનાવવાના લાગુ પડે એને વટતી એમ કવાળા માણસ છે ભાઈ. ને તો આ ભાઈ રીલ્સ શરૂ કરી દીધું છે. ભાવનગરનું ડીમાર્ટ આપણે. તો મિત્રો, તો ફાઇનલ સોડા પીવા એવા છે. બીજો ડોઝ છે આ. તો પિન્ટુ વાળા કોલા લીધે, આપણે લેમન ને કૌશિક તે હવે બે કોલા, એક લેમન ને ખાદી આવે છે મેહુલભાઈને આપણી. તો સોડા પી લ્યો હવે.
એ જીગા, રગડો આવે ને તેમ કરીને કે વિયો ગયો. ક્યાં ક્યાં નજર કરું ત્યાં બધું ગુણગાર છે. દરેકના કાળજા થરથરે, કાળસિંહ મારું નામ. વાહ કાકા વાહ. અરે શિકાર કરો કે લૂંટ કરવી, નીચે મુજબ નામ છે. અરે લઈને હાથ મારું કાળસિંહ મારું નામ. વાહ કાકા વાહ. અરે હું કોણ? કાળસિંહ નામનો લૂંટારો. મારું નામ સાંભળતા છોકરાઓને ગલું નીચે ઉભરે. અને કોઈ રસ્તે જતો વાણિયો દોડ્યો મળે તેનો શિકાર, કોઈ સુરભર યુવતી મળે તેનો યુવાનનો શિકાર, શિકાર શિકાર ને બસ શિકાર. વાહ કાકા વાહ. અરે દીકરા, બોલો કાકા. ઘણા સમયથી આ જંગલમાં આપણે આવ્યા છીએ. હા. ઘણો શિકાર કર્યો છે. હા. તો ચાલ આપણે ઘરે જઈએ. હાલો ત્યારે.
સીતારામ સીતારામ સીતારામ. અરે હે પ્રભુ, હે મારા નાથ, હે મારા સ્વામીને કાંઈક સદબુદ્ધિ આપો, જેથી કરી એ પાપ કરતા અટકાય. સીતારામ સીતારામ સીતારામ. હે પ્રભુ, હે પ્રભુ, હે મારા નાથ, અત્યારે આ કળિયુગમાં પ્રભુનું નામ લેવા સિવાય બીજું કોઈ નામ નથી. સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ. હે પ્રભુ, હે મારા નાથ, હે પ્રભુ, હે મારા નાથ. સીતારામ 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 સીતારામ. હે પ્રભુ, હે મારા નાથ. સીતારામ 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 સીતારામ.
અરે દીકરા, તો જોયા વસ્ત્રની નીકળી હતી. અરે તારા ઘેરે આવું છું, તારે સીતારામ સીતારામ, બીજું કાંઈ વસ્તી જ નથી.
અરે સ્વામીનાથ, અત્યારે આ કળિયુગની અંદર પ્રભુનું નામ લેવા સિવાય બીજું કાંઈ નથી.
અરે કાકા, એમાં કાંઈ લેવા દેવા નહીં, પ્રભુનું નામ એટલે હું?
અરે અરે પ્રભુ, સીતારામ સીતારામ, પ્રભુનું નામ લ્યો તો તમારામાં કાંઈક પાપ કરતા તમે અટકાવ.
અરે બધા છે ઢોંગ તારા બનાવટી, કાંઈ નહીં કરે. એ સાધુડાનું ઘર કે તું ગમે તે મળે.
અરે સ્વામીનાથ, હું તમને કેટલી દાણ સમજાવું છું, પ્રભુનું નામ લ્યો અને બે ભજન ગાઓ.
અરે પડ્યું છે પાપ બનાવે નિભાવું કેમ મને? પડ્યું છે પાપ નિભાવું કેમ તને? દીકરા જા તું એ મનાવજે ને. હવે જેમ અમને મનાવું કેમ ન માને કાકી છે મારી. અરે અમે તને મનાવું કેમ ન માને કાકી મારી. અરે કાકી, હવે કાકા જેમ કે તેમ રસોઈ બનાવી અને આપણે બેને જમાડો અને ખવડાવો.
અરે જમવાની તો ઘણી વસ્તુ છે, શાક, રોટલા, છાશ. તમે એવું મૂંગા પ્રાણીને શા માટે મારો છો? એનો પણ જીવ છે.
અરે દીકરા, મેં અનેક વખત કીધું છે, તું આ જો તમે પશુમાં મરેલો છે, એનું શાક સરસ બનાવીને હમણાં જમાડ. મારી વાતમાં ધ્યાન જ નથી.
અરે અરે સીતારામ. કારણ પૂજારે તું મારે એકલા, લા ભગત ના ઘરમાં બની ભિખારણ પૂજા રેવું મારે એકલા. લા સમજા વગરના પરણીને બેઠે ભવ તો જાય બીજા કોકના. લા સમજા વગરના પરણીને બેઠે ભવ બગાડ લા ભગતના ઘરમાં બની ભિખારણ પૂજા રે હું મારે એકલા. લા હાથમાં તંબુરો ને ગળામાં માળા, ઢીલા તાણે એક વાવના.
આ હાથમાં તંબુરું ને ગળામાં માળા, ટીલા ટાણે એક વામના. આ ભગતના ઘરમાં બની ભિખારણ, પૂછા હું મારે એકલા. અરે ભગતના ઘરમાં રહી હું તો હાવ ભિખારણ બની ગઈ છું. હાલ તો અત્યારે મારે ઘરમાં કામ ઘણા છે, તો હું એ કામ કરી નાખું.
હાલો હાલો. આજના નવરાત્રિના દિવસોના આયોજન સમયે શ્રી કૃષ્ણનગર બહુચર મંદિરના દરેક સભ્યોને સ્વર્ગવાસી એવા લવજીભાઈ પેન્ટરની ખૂબ મોટી ખોટ પડી છે. તો આજના દિવસે મા બહુચર તેમના સેવકને સદગત એવા લવજીભાઈ સદગત દિવ્ય આત્માને પોતાના ચરણોમાં સ્થાન આપે એવી શ્રી બહુચર મંદિરના સભ્યોની માતાજીના ચરણોમાં પ્રાર્થના છે. સ્વર્ગવાસ લવજીભાઈની પડેલી ખોટને પૂરી કરવા માટે એમના દીકરા જયેશભાઈ લવજીભાઈ સોલંકી મંદિરને લગતા દરેક પ્રસંગોની અંદર પેન્ટિંગની સેવા પૂરી પાડે છે. તો.
અરે દીકરા, હું તને નહોતો કહેતો કે આ રસ્તો બહુ સરસ છે, અહીંયા ઘણા નીકળશે.
અરે હા, જો ને, વાણિયાનો દીકરો હાલ્યો આવતો લાગે છે.
હા, લાગે તો વાણિયો જ છે. નક્કી એની વહુનો આણો લેવા જતો છે. ત્યારે પૂછી ગયો ક્યાં જાય છે.
એ વાણિયા, એ વાણિયા ભાઈ, હા, આમ તો આવો.
બોલો ભાઈ.
આમ જનતા દ્વારા પૂછી ગઈ.
હું તો કઠિયારો છું, લાકડા કાપવા આવ્યો છું ભાઈ, મોળો ખાવા બેઠો છું.
આવો કટિયારો.
હા, આ કુવાડી છે ખબર?
આ તો ક્યાં કુવાડી છે?
લે, જાઓ જાઓ, અમે પડી રહી એટલે નીકળી ગયો હાથમાં ખાલી.
હે?
તો હું જાઉં ને?
ક્યાં જાવ એ તો કે પેલા.
લાકડા લેવા.
લાકડા લેવા નથી જતો, તું હાથું બોલી જા ને માર ખાય.
અરે દીકરા, એમ નહીં માને. અરે તો તો અરે આ થેલી છે, મારો ઓવર લાગે છે.
સાંભળો ઉખાડી નાખી.
આ કાંઈ નહીં લેવા દેવું લાગે છે મને.
અરે દીકરા, એને રંગ ગોવાળિયો કરી જોઈજો.
એ વાણિયા, મારા કાકા એમ કહેતા કે રંગો વાળો છોકરો ન પડે હવે એને ઓય કાઢી નાખ અને પછી હાલવા માંડ.
અંદર બે હોય હા, બે એને બે દુશ્મન આમે જ દેખાય તો આને પડદાની પાછળ પડદાની પાછળ દેખાય.
સાચું.
હા.
રોજ
મારે બેટા લાકડી ન આવે એટલે અંગૂઠામાં નાખી લાવ વળી.
અહીં બેઠી અંદર. હા,
એ તો અંગૂઠો કાઢવો પડશે.
તો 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 ઘરે વહી ગયો.
એ કીધું કે કે છે ઘરે વયો જા.
એમને ના જવું હોય. હા,
અને બે
મને ખબર ના તમારું ખબર
એક થેલી રાખી હતી એ જાઉં છું હવે પાછો આવે.
એ અહીંયા તો
ભાત ખાવો
એમ ને ટોપી અંદર પહેરા.
નથી બોલો.
મને નથી માર ન ખાવું. ચાલે પૂજા સંતો બની
જો દીકરી જો.
હજી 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 કાઢ.
બાપુ કાઢ.
એ વાણી હવે કઈ વધ્યું?
હવે આ લાકડી વધી ભાઈ,
આ તો ઘરે જઈને પાટે કરી દે જા.
એ હું જાઉં છું ભાઈ.
એ હા. અરે કાકા, આની આગળ જેટલું હતું એટલું બધું લઈ લીધું છે.
એ જાઉં છું પણ સાંભળતો જાઓ, હું પણ તમારા બાપ મોટા મોટા દાંતો તમને નહીં મૂકે.
અરે તારા બાપનો પણ બાપ છું હું.
અરે
અરે દીકરા. હા કાકા.
એ તમારો બાપ તમને નહીં મૂકે જી.
અરે તારા બાપનો બાપ હું છું અહીંયા.
અત્યારે હવે વહી ગયો કે જોતો કેરી.
હા, અહીંયા આવ્યો જાય.
આ તો ભડાકા દીધી એને કે. અરે દીકરા, અત્યારે તો આ રસ્તો બહુ સરસ લાગે છે, તો મારે તો થોડા ઘણા સુનાઈ લો, મને સુનાઈ દો.
ભલે ત્યારે.
હા, હાલો જાય. હા,
અરે અરે, જ્યારે મારા ધણી જ્યારે પાસે થયો ત્યારે મેં એવું જીદ કરી હતી કે હું કોળિયાક જઈ અને પાંચ બ્રાહ્મણ જમાડું. તો ચાલ, તો હું આજ કોળિયાક જઈ અને પાંચ બ્રાહ્મણને જમાડી આવું.
રામ
કઈ બાજુ જાઓ છો મહારાજ?
કોળિયા.
કોળિયાક જાઓ છો? તો મારે કોળિયાક જઈ અને પાંચ બ્રાહ્મણ જમાડવાના છે, તો તમે કોળિયાક જતા હો તો હું તમારી પાછળ પાછળ લઈ આવું. એ હાલો હાલો, આગળ આગળ હાલો બાપુ. સીતારામ સીતારામ કરતા.
અરે દીકરા, આ બાવળિયા ક્યાં જાય છે? એ ભાઈઓ, ભાઈઓ, એ મહારાજ, ઉભે રે, ઉભે રે, આખો ગાંડો પડ્યો છે આપણે.
આમ ક્યાં જાવ છો ટીલાભાઈ?
ઓલા હો ભાઈ એકલો જાઉં છો?
ના ના.
અરે ભાઈ, અમે તો કોળિયા જાય છે અને કોળિયા જાય અને મારે પાંચ બ્રાહ્મણ જમાડવાના છે તો મારી માનતા પૂરી કરવા જાય છે.
અરે કાકા, આવડે આ તો આ રાંદેદાન બાઈ છે અને એ બ્રાહ્મણ જમાડવા જાય છે, આને કાંઈ ન હોય.
હા દીકરા, એને જવા દે.
હાલો જાઓ, હવા યાદ રાખજો, ફરી અંદર ન નીકળતા.
અરે દીકરા, આ વાણીને લૂંટીને આપણે તો અબોખા થઈ ગયા દીકરા, અબોખા.
હા તો હવે કાકા હાલો આપણે.
હા, વાલી આપણે એ ગુણ કે ના જોઈ એ શ્રાપ બરાપ દઈએ.
ભલે ત્યારે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ભક્તો, અહીં કરવી આવો, અહીં કરવી આવો. આમ લાઈનમાં ઊભો રહ્યો બાપા. તમને લોકોને ભૂખ લાગી છે? તમારે જમવું છે ને? તો સદાય સદાય બધાને જમાડી દેવા છે. એકાદશીનું વ્રત છે ને, એટલે બધાને બધા સાધુ સાધુ સંતોને જમાડવા એટલે મારા ઘરે લઈ જાવ તમને જમાડવા, બરોબર ને? તમે જમજો હો. હાલો, તમે ભૂખ્યા સાધુને મારા જમાડવા લઈ જવા દો ને મારા ઘરે. મારા દેવી કેવા હારા છે, જમાડી દે. હાલો.
શ્રી રામ જય રામ જય શ્રી રામ.
તો મિત્રો સાડા બાર થઈ ગયા છે. આપણે અત્યારે વ્યવસ્થિત મંત્રેશ, એમ કે રિક્ષા ભાઈ રિક્ષામાં પંચર પડ્યું છે, તો પંચર કરે છે એ. ઓલા ભાઈને જગાડ્યા, એ કે માવો ખોરો એમ કરી ને તો પંચર કરાવવાનું શરૂ કરી દીધું છે ભાઈએ. તો મિત્રો અત્યારે આપણે પંચર પંચર બધા થઈ જાય. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.